જ્યારે પણ મનુષ્ય દેવ દર્શન માટે જાય છે અથવા તો પ્રભુની પૂજા કરવા બેસે છે ત્યારે તેનું મસ્તક હંમેશા ઢાંકેલું હોવું જોઈએ. એવું કહેવાય છે કે શાસ્ત્રો અનુસાર પહેલાંના સમયમાં મનુષ્ય મસ્તક પર શિખા રાખતા હતા, પરંતુ સમય જતાં હવે તેમાં પણ બદલાવ આવ્યો છે. ત્યારે જો પૂજા પાઠનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવું હોય તો મસ્તક પર પાઘડી પહેરવાનો કેવો છે મહિમા, આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે પણ એક એવા વિષય ઉપર જાણકારી આપીશ, કેમ કે આ વિષય જે છે એ ઘણો બધો છે, વિષય નાનો પણ ઉપયોગી બહુ જરૂરી છે. મારા એક દર્શક મિત્રનો ફોન આવ્યો અને એમણે કહ્યું હતું કે ભાઈ શાસ્ત્રીજી, અમે જ્યારે પૂજાપાઠ કરતા હોઈએ ત્યારે માથા ઉપર ટોપી પહેરવી જોઈએ કે ન પહેરવી જોઈએ, પાઘડી પહેરાય કે ન પહેરાય, રૂમાલ માથા ઉપર મૂકીને પૂજા કરવી કે એમને એમ ચાલે? અને એમની જ્યારે વાત મેં સાંભળી ત્યારે મને ખબર પડી કે ભાઈ ચલો, આ મારે આ વસ્તુ ઉપર પણ મારે ટીવીના માધ્યમથી હજારો લોકોને કહેવું પડશે. મિત્રો, ખાસ કરીને પૂજા પાઠની જ્યારે વાત આવે છે ત્યારે ટોપીનું શું છે મહત્વ, કેમ પહેરવામાં આવે છે, ન પહેરવાથી શું થાય, તે બધી જ જાણકારી હું તમને ચોક્કસ આપીશ. અને હું જે વાત કરીશ શાસ્ત્ર પ્રમાણે વાત કરીશ. ખાસ કરીને જ્યારે પણ ભગવાનની વાત આવે ને, જ્યારે ભગવાનની આપણે પૂજા કરતા હોય, હવન કરતા હોય, જપ કરતા હોય, અથવા કોઈ મંદિરમાં જ્યારે ભગવાનના દર્શન કરવા જતા હોય ત્યારે પણ હંમેશા આપણે મસ્તક ઉપર આપણે ટોપી પહેરતા હોય છે. ઘણા રૂમાલ મૂકતા હોય છે, ઘણા પાઘડી પહેરતા હોય છે. તો શાસ્ત્રમાં એવું લખ્યું છે, આમ તો ટોપીનો તો ઉલ્લેખ નથી, પરંતુ એવું કહેવામાં આવે છે કે મસ્તકનો જે ભાગ હોય છે ને એને બ્રહ્મ કહેવામાં આવે છે. અને જ્યારે અમે સ્કૂલની અંદર અભ્યાસ કરતા ત્યારે અમારા ગુરુજી કહેતા કે જ્યારે અભ્યાસ કરવા બેસો ત્યારે હંમેશા અમારા મસ્તકમાં શિખા એટલે કે ચોટલી આવતી, એ ચોટલીને અમે બાંધીને અભ્યાસ કરતા હતા. એવું કહેવાય છે કે ચોટલી બાંધીને અભ્યાસ કરવાથી જે કંઈ વિદ્યા પ્રાપ્ત કરી હોય એ વિદ્યા લુપ્ત ન થઈ જાય. એટલે અભ્યાસ કરતી વખતે અમારા મસ્તકમાં શિખાને એ ચોટલીને બાંધવામાં આવતી, એટલે અમારું જે જ્ઞાન છે, જે અભ્યાસ કરેલું છે તે મેધાવૃદ્ધિ આપણા મસ્તકમાં રહે આવું પ્રમાણ આપેલું છે. અને શાસ્ત્ર એવું કહે છે કે દરેક વ્યક્તિએ પોતાના મસ્તકમાં શિખા રાખવી, તિલક કરવું શાસ્ત્ર પ્રમાણ આપે છે. તો તિલક કરવું અને શિખા રાખવી એ આપણું શાસ્ત્ર કહે છે. અને પહેલાં બધા રાખતા પણ હતા, જમાનો બદલાયો, ધીરે ધીરે બધું લુપ્ત થયું. અને શિખા રાખવાથી તમે કોઈ પણ પૂજાપાઠ કરતા હોય અને તમારી જોડે જો ચોટલી હોય, શિખા હોય, એને તમે બાંધો છો તો કોઈ ટોપી પહેરવાની આવશ્યકતા છે જ નહીં. પરંતુ તમે જો નથી રાખતા તો પછી એ આપણે પહેરી શકાય છે. મસ્તકનો ભાગ હંમેશા એવું કહેવાય છે, ભગવાનની સામે જ્યારે જતા હોય અથવા ભગવાનનું કાર્ય કરતા હોય ત્યારે મસ્તકનો ભાગ બને ત્યાં સુધી ખુલ્લા મસ્તકે પૂજા કરવી એ સારું ન કહેવાય. જ્યારે મેં ચોટલી બાંધતા ત્યારનો એક મંત્ર આવતો, ચિદ્રુપીણી મહામાયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠદેવી શિખાબંધે તેજ વૃદ્ધિ કુરુસ્વમે. ચોટલી જ્યારે બાંધતા ત્યારે આ મંત્ર મેં બોલતા, ચિદ્રુપીણી મહામાયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠદેવી શિખાબંધે તેજ વૃદ્ધિમ કુરુસ્વમે. એવું કહેવાય છે કે જ્યારે ચોટલી બાંધવાથી અથવા પાઘડી કે રૂમાલ મૂકવાથી એનો ફાયદો શું થાય છે? તો તમે જે પૂજા કરી હોય ને એ પૂજા તમારા ભાગ્યમાં પ્રાપ્ત થાય છે, તમારા શરીરમાં તેજની વૃદ્ધિ થાય છે. તેજો વૃદ્ધિ કરું સ્વમે. જો ચોટલી હોય અને એ ચોટલીને બાંધીને પૂજાપાઠ કરો છો અથવા દેવ મંદિરમાં જાઓ છો તો એનાથી તેજની વૃદ્ધિ થાય છે અને ઈશ્વરની કૃપા તમને પ્રાપ્ત થાય છે, તમારાથી લુપ્ત નથી થઈ જતી. એટલે હંમેશા શિખા બાંધવાનું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે, પરંતુ ટોપીનું પ્રમાણ નથી. પણ આપણે એવું કહી શકાય જે લોકો શિખા ના રાખતા હોય તો તે લોકો પોતાના મસ્તક પર પાઘડી હોય અથવા કોઈ ટોપી હોય અથવા છેવટે એ પણ કંઈ ના હોય તો છેવટે રૂમાલ મૂકીને પણ આપણે આપણા દેવતાની પૂજાપાઠ કરવી જોઈએ. ઘણી વખત આપણે જોઈએ છે તો ગુરુદ્વારામાં અથવા અલગ અલગ મંદિર અથવા અલગ અલગ જગ્યામાં પણ જેની વિશેષ આસ્થા હોય છે દેવ ઉપર, તે પોતાના મસ્તક ઉપર રીતિ રિવાજ અનુસાર કોઈ પાઘડી, કોઈ ટોપી, કોઈ રૂમાલ એ મસ્તક ઉપર ઢાંકીને પોતાના દેવ મંદિરના દર્શન કરવા જતા હોય છે. અને એવું કહેવાય છે કે શાસ્ત્ર કહે છે ખુલ્લા મસ્તકે દેવના દર્શન કરવા એ પણ દેવનો અપરાધ કર્યા બરાબર ગણાય છે. અરે એ તો ઠીક, બાકી આપણી સંસ્કૃતિમાં તો એવું લખ્યું છે કે દેવતાઓની તો પૂજા કરીએ ત્યારે કરવું જોઈએ, પરંતુ જ્યારે આપણા વડીલો આપણા ઘરમાં આવતા ત્યારે પણ હંમેશા આપણે એનો આદર સત્કાર કરતા. બહેનો પણ પોતે માથે ઢાંકતા અને માથે ઢાંકવાથી એવું કહેવાય છે કે આપણે એમનું માન સન્માન રાખીએ છીએ, મર્યાદામાં રહીએ છીએ. અને આપણી ભારત સંસ્કૃતિ, આપણો ભારત દેશ એવો છે કે જ્યાં સંસ્કૃતિ એ આપણા ભારતમાં છે, માન મર્યાદા બધી જ વસ્તુ. ખુલ્લા મસ્તકે પૂજા પાઠ દાન વગેરે કરવું યોગ્ય ગણાતું નથી. અથવા તમે ચોટી રાખી શકો, જો શિખા તમે ના હોય તો એની જગ્યાએ તમે આ રીતે પણ દેવી દેવતાઓની પૂજા પાઠ કરી શકાય છે. આવું પ્રમાણ આપણા શાસ્ત્રમાં રહેલું છે. અને પૂજાપાઠ કરતી વખતે એ રાખવાથી ફાયદો થાય છે. તિષ્ઠ દેવી શિખા બંધે તેજો વૃદ્ધિમ કુરુ સ્વામી. એનો ફાયદો એ થાય કે તે વ્યક્તિના જીવનમાં તેજ આવે છે, તે વ્યક્તિને ઈશ્વરની કૃપા મળે છે અને એ વ્યક્તિના સંતાનમાં પણ સારા સંસ્કારની પ્રાપ્તિ થાય છે. આવું પ્રમાણ આપણા શાસ્ત્રમાં આપેલું છે. તો મિત્રો, આવા નાના નાના તમારા જે કંઈ પ્રશ્ન હોય અને તે પ્રશ્નને તમે વિના સંકોચે મને કહી શકશો અને હું પણ હંમેશા શાસ્ત્રના મત પ્રમાણે મને જે કંઈ સંસ્કૃતનું જ્ઞાન પ્રાપ્ત થશે અને એને હું સરળ ભાષામાં સારી રીતે તમારા સુધી હું પહોંચાડવાનું કાર્ય કરીશ. પરંતુ આ કાર્યક્રમ તમને સારો લાગે તો ચોક્કસ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને મને આપો હવે રજા. જય ભગવાન.